ચૂંટણી પંચે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો સંપૂર્ણ કાર્યક્રમ જાહેર કરી દીધો છે, ત્યારે બિહારમાં લોકસભા ચૂંટણી માટે એનડીએમાં બેઠકની વહેંચણી કરવામાં આવી છે. ચિરાગ પાસવાનની લોક જનશક્તિ પાર્ટી પાંચ બેઠકો પર ચૂંટણી લડશે. બીજેપીના બિહાર પ્રભારી વિનોદ તાવડે એનડીએના નેતાઓ સાથે પત્રકાર પરિષદ કરીને એનડીએ ગઠબંધનની તમામ બેઠકની જાહેરાત કરી હતી. જે ફોર્મ્યુલા નક્કી કરવામાં આવ્યું છે તે મુજબ ભાજપ સત્તર બેઠક પર ચૂંટણી લડશે, જ્યારે જેડીયુ સોળ બેઠક પર ચૂંટણી લડશે. તો ચિરાગ પાસવાન પાર્ટીની પાંચ બેઠક, માંઝીની પાર્ટી હિન્દુસ્તાની આવામ મોરચાને એક બેઠક અને ઉપેન્દ્ર કુશવાહાની પાર્ટીને એક બેઠક આપવામાં આવી છે. જોકે મહત્વનું છે કે પશુપતિ પારસની લોક જનશક્તિ પાર્ટીને આમાંથી એક પણ બેઠક મળવા પામી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.